સરોલી નજીક મેટ્રોનો સ્પાન બેસી જવાનો મામલો સામે આવ્યો છે. આખી રાત ચાલ્યું બ્રિજનું સમારકામ, છતાં કામગીરી હજુ પણ અધૂરી છે. આજે દિવસ દરમિયાન સમારકામની કામગીરી થશે. તૂટેલા સ્પાનની આજુબાજુના ચાર સ્પાન બદલવા પડશે. શૈલેષ ત્રિવેદી સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. શૈલેષ, સુરતના સરોલી નજીક મેટ્રોનો સ્પાન બેસી જવાનો જે મામલો સામે આવી રહ્યો છે, સમારકામને લઈને શું જાણકારી મળી રહી છે?
સુરતના જે સુરત કડોદરા રોડ છે ત્યાં સારોલી ગામ નજીક આ સ્પાન ગઈકાલે બેસી ગયો હતો. આ એક ઘટનાને લગભગ ચોવીસ કલાક થવા આવ્યા છતાં હજુ રિપેરિંગ કામ શરૂ થઈને શક્યું નથી. અલબત્ત ગઈકાલ રાત્રિના સમયે મેટ્રોના અધિકારીઓ, એન્જિનિયરો ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા અને જે સ્પાન બેસી ગયો છે, જે ક્રેક થયો છે સ્પાન, એને કઈ રીતે ઉતારીને એની જગ્યાએ બીજા સ્પાન બેસાડી શકાય તે દિશામાં તેઓએ કામગીરી શરૂ કરી હતી, પરંતુ કોઈ કારણોસર, કોઈ ટેકનિકલ કારણોસર એ કામગીરી આગળ વધી શકી ન હતી અને આજે દિવસ દરમિયાન એ કામગીરી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવી આવી રહ્યું છે. અને જ્યારે એ કામગીરી હાથ ધરવામાં આવશે ત્યારે ચોક્કસ આ સુરત કડોદરા હાઈવે જે છે તેનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવશે. જી.
ધન્યવાદ.